મિત્રો, આ ટીવીમાં ચિત્ર આવતું નથી હાલ અને આપણે dish લગાડેલી છે, તો ડીશમાં જો બંને બાજુ સિગ્નલ નથી, કેબલનું સિગ્નલ નથી અને સિગ્નલ ક્વોલિટી પણ નહીં જતું રહ્યું. બંને બાજુ સિગ્નલ જતું રહ્યું છે. સિગ્નલ ક્વોલિટી એટલે કે કેબલનું કનેક્ટિવિટી નથી અને સિગ્નલ કનેક્ટિવિટી નથી. જો બંનેનું 0 0 થઈ ગયું છે કનેક્ટિવિટી. તો મિત્રો, ઘણીવાર તમે આવી રીતની ભૂલ કરતા હોય છે મિત્રો. જો બંને 0 0 સિગ્નલ થઈ ગયેલ છે, તો ડીશમાં તમારે ઘણીવાર dish તમને એમ કે હલી ગઈ, પણ એવું ના હોય. તો ઘણીવાર રિસીવરની પાછળની પિન તમે હલી ગઈ હોય અને જો વાયર આ જે પિનની અંદર તમને દેખાય, જો આ વાયર છે અંદરનો જે તમને દેખાય તાંબાનો વાયર, એ જુઓ શોર્ટ થઈ ગયો છે, એટલે કે આ પિનની સાથે અડી ગયો છે. તો મિત્રો, કે આ ચિત્ર સિગ્નલ ક્વોલિટી અને સિગ્નલ ફ્રિકવન્સી બે આવશે નહીં. એટલે મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ રીતનું જો તો કનેક્શન હોય તો આ પિન કાઢી લેવાની છે અને કનેક્શન ફરીવાર સારી રીતે આપી દેવાનું છે મિત્રો, જેથી તમારે સિગ્નલ આવી શકે. મિત્રો, ઘણીવાર ડીશની જે સિગ્નલ જતું રહ્યું હોય છે તો ડીશમાં પ્રોબ્લેમ હોતો નથી અને તમે રિસીવરની પાછળની જે પિન છે આપણે આ તો હલી ગઈ છે. તો આ જે મિત્રો છે એની જે ટીવી છે આ તો એ છેલ્લા ઘણા સમયથી બંધ રહેલ છે, બરાબર મિત્રો? તમે ઘરે બેઠા મફતમાં આ રીતે તમારે સિગ્નલ મેળવી શકો છો અને પિન પણ આ રીતે તમારે જો હું તમને બતાવી રહ્યો છું એ પ્રમાણે તમારે પિન ચડાવી દેવાની છે. જો મેં આ રીતે પિન લગાવી દીધી છે. હવે આ જે વચ્ચેનો જે વાયર દેખાય તાંબાનો તમને એક વાયર, એ આપણે જે આ પિન છે સ્ટીલની એને ક્યાંય અડવો જોઈએ નહીં, એ રીતે આપણે ફિટિંગ કરવાનું છે. તો હવે આપણે પાસે હાલ ક્લેમ્પ નથી, તો આપણે આ દોરો છે એ હાલ પૂરતો વીંટોળી દઈશું, બરાબર મિત્રો? અને આ જે કનેક્શન છે એ ઢીલું ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી કરીને આ કનેક્શન જો પિનનું હલશે તો આપણું ચિત્ર જવાની શક્યતા રહેલ છે અને તમારું સિગ્નલ પણ જતું રહેશે. તો આ રીતે આપણે હાલ પૂરતો દોરો વીંટોળી દઈશું અને જો આ એક વાયર છૂટો આ રીતે કનેક્ટ કરી અને આપણે આ જે પિન છે એ ચડાવી દેવાની છે આ રીતે. જો આ રીતે કનેક્ટ કરી દીધું. હવે મિત્રો, જો આપણે ટીવીમાં આ થોડી વાર પહેલાં નો સિગ્નલ હતું, હવે જો ચિત્ર આવી જશે. આ પ્રોબ્લેમ ઘણા મિત્રોને થતો હોય છે, તો તમે ઘરે બેઠા પણ તમે રિપેર કરી શકો છો અને ઘરે બેઠા થોડાક સમયમાં તમે તમારું ટીવીમાં
કેટલું આવ્યું?
80 જેવું તો હતું.
ચિત્ર આવતું થઈ જશે મિત્રો. તો મિત્રો, નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર.
ઘણું 80 આવી જાય તો બે બાજુ સરખું આવી જવું જોઈએ.
લાઈને હવે કેમ ન આવ્યું?
હું અવનવા આવા વીડિયો અપલોડ કરતો હોઈશું મિત્રો,
હવે નો આવે ને, વેતી રહ્યું હોય.
આ ઉપર કેમ ના આવે?
તો જરૂરથી મિત્રો.
એવું શું હાલે ઘડીકમાં?
નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ધીમે ધીમે આવ્યું છે.
આપણે ફરીવાર સિગ્નલ કર્યું, જુઓ મિત્રો, બંનેમાં સિગ્નલ આવી ગયું છે, જુઓ.
કેટલું હોવું જોઈએ?
સિગ્નલ ક્વોલિટી જુઓ મિત્રો, અહીંયા જુઓ.
આ સિગ્નલ અહીંયા જોવાનું હોય, ત્રણ ખૂટા બાકી છે.
અહીંયા આવી ગયું, આ બાજુ આવી ગયું, જુઓ મિત્રો. તો અહીંયા મિત્રો ચિત્ર આવી ગયું છે. Thank you.
Okay okay.